તો મહાદેવ વરસાદ જમા ખાતો નહીં, ખેતરમાં થોડું વડાપાવ હતો એંડી કરવી છે. ઓ હા હા, મારો સુલતાનને મારી જોયા. વાહ, ખાઈ ખાઈને આમ પાડા જેવો થયો તો કોક આવો એનું ધ્યાન રાખો. રાતે બધો ભૂંડે પી જશે, ખબર નહીં રાખતા. લે બે હેટ મારા હે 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 હે, મારો પાતા જ આવડા. કોક આવે ને ચોટી પડવાનું હોય. આ પેલા પૈસા આલા છે તે આ તો ઠેકોણ નહીં, પણ આ તો એના ઘેર જવું પડશે. પેલા પેલું મકાન બન્યું છે ને, એ મકાન પણ જવા દે. કારીગરો આજ આજ નહીં આયા, બે દનથી રજાઓ પાડી છે, મને ખબર ના પડે. મારો કોમ પતે, બીજું કોમ એ હાલવાનું છે, તો પાન જઈ આવું. કેટલા આવ્યું કોમ? આ ઈટો બીટો ચો મેલી છે, ઠેકોણું જ ના એ કારીગરોનું. બોલાવ્યું હમણાં પેલા આવું કહેવાય કોન્ટ્રાક્ટરને. હા, જય ભગવાન, જવા દેવું પડે. હા, પકડ યાર, કોમ તો બરોબર રેડી છે બધું. ઉપર જોઈ આવું તો પડે ને ભાઈ, તો કોમ એવું છે. હા, કામ શાનું કોમ આલ્યું છે, કજુ ભઠ્ઠો લાગતો નહીં મને. આ બધી ઈટો બીટો ચેમની કરી મેલી છે લ્યા. અલ્યા ભાઈ, તમારો કોન્ટ્રાક્ટર શું છો ભાઈ? કામ કેટલા આવ્યું આપણે? હા બરોબર, કામ થયું વ્યવસ્થિત કરો યાર. પછી બીજું મકાનનું કામે આલું, તમારે ઠંડુ કામ કરશો તો મારે ક્યારે પચશે યાર. ફટફટ કોમ પતાવો હો. અને તમારે પેલું આવે ને મને પાન મોકલો એને. કામ તો સારું કર્યું, વ્યવસ્થિત કર્યું છે, સરસ સરસ સરસ. પણ મારે તો બોલવાની ટેવ છે પાછા, ખોટું ના લગાડતા પાછા. વાહ છપાન પૈસા હાલે તેઓનો પૈસા હાલતો નહીં, આ લોકોને પૈસા જ ના લો. આ તારી પૈસાની કિંમત કેટલી થાય એનું કહેવાય. જેઠા ઘેર જઈને જેઠા ના કૂટી નાખું.
આ જોમફળીઓમાં ખાતર ને દવા નાખવા માટે પેલા ભૂરભા પોહનથી પૈસા લીધા છે, પણ ભૂરભા તો બહુ ડોમીસ છે. આમાં પૈસા ઓબાની કેરીઓ ના જોમફળ પાક તાન હું આલું, પણ ગોમમાં બધા એવું કે છે કે ભૂરભા તો તમોન માર્યા વગર મેલે એવા નહીં. અને હું તો પૈસા લઈને ફસાઈ ગયો છું, પૈસા લાતા નહીં, ચો હંતે હંતે ફરું. ભગવાન કોક કરો. અરે હું કહેવાય, આટલી આટલી મહેનતો કરીએ તોય ભગવાન મહેનતનું એ ખાવા દેતા નહીં. હું કરવાનું? અરે
લે આ વ્યવસ્થિત કામ કરજો. હું પેલા જેઠિયા પાન જઈને આવું, પૈસા થોડા બાકી મારા બે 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 મહિના થયા એના બાદ કોમ વ્યવસ્થિત કરજો, હું આવું. એટલે બોડીગાર્ડ તો જ્યાં જજો મારા દેવર એટલે જ્યાં લે. અલે અરે હેડ હેડ, અલે આ તાર છોકરો તો જો લ્યા,
એ તો બહાર જો આજ તો મને કીધું તમારા અંગાત.
તારામાં મોટી આટકો છે, આ ઈટે આખી ઊંચી નહીં થતી.
આ તમે કોઈ અડે એક પાડ દઉં. હા,
પાડવાનું નહીં લે, મારા ગાતા બાનું છે.
બોડીગાર્ડ ને શું કરવાનું?
હું કહું એટલે તમારે છોટી મેલવાની ના ઉપર.
હા,
હેલો લેતા બે અંગા ચલો.
આ નવા
હેલો, નવા આયા બે. હેલો જલ્દી હેલો. હા
જો હું જવાનીમાં બોડીગાર્ડ માં તો મારા જૂના શેઠ પણ ઉભા ઊંટ ને ઠોસેલો હું તાન લઈ નાખું.
હા, તમે પોતે જ ઊંટી જવા, તમે હું ઊંટ મારતા હતા?
મારું નામ હું ખબર? ઈટ વાળા ભલોજી.
હા હા હા, બધા ખેપરાઈ ગયેલી. હું કહું ને એટલે તમારે તૂટી જ પડવાની ઉપર. ના હોય તો પેલો ભાઈ આપણે બે કૂતરા લેતા આવજો અંગાત. થોડી જ મેલો એક જે ક્યાં ગાભા કાઢી ગાલવાના.
હા, તો અમને જોયા
2 મહિના પૈસા લઈ ગયો છે યાર, એવું તું યાર પૈસા તાલ દેવા પડી ને.
આદા પડી ને.
આ તો હું કહું ને તમારે તને ફરી ના તો પેલા બે કૂતરા સોલાવાના હતા આપણા.
હા, અરે તો એ બોલો તો તમને ઠોકું
આ હા હા, વાડ્યમ કામ કરે મારો દિવસ જેઠ્યા. પેલા પૈસાનું કર્યું યાર, પૈસાનું કોક
રામ રામ બુરબા, રામ રામ.
રોમ રોમ જ્યાં ગયા છે આમ નામ તું પૈસા મૂકી દે. 2 મહિના ત્યાં ખબર નહીં પડતી લેતા ના.
પૈસા
ઠોકો.
ના લે તું જપ
મરું તોય મુઢ મેલવાય નહીં બાપા. જપોક હું બેડી બેડી સોળ આટલા કર્યા છે, જપોક હું તમને મહિનામાં આલી દઉં છું.
ના, તું પૈસા મેલ દે પૈસા. તને ગરીબ અમીન પૈસા આલે, તું તો 2 મહિના 3 મહિના થયા ખબર પડે પૈસા આલ દે તું મને.
હું તમને આલી દઈએ પૈસા, મારા જોડી પૈસા આવવા દો.
અમે ઠોકો,
એટલે નહીં ઠોકુર ઝપકી નકર લાફો મેલ્યામાં તને ઊંધું થઈ જઈએ. મોય પેલ વેલું આવ્યું છે તે.
સાહેબ સાહેબ એટલું દયા કરો ભગવાન
તું પૈસા મૂકી દેજે, નકર તબેલામાં લઈ જઈને સોણ ભરાય. હજુ તને ખબર નહીં, આખા ગામમાં પૂછજો છે આપણી આંખ જેવી છે.
બાપા. સાહેબ પણ હું કહું છું, મારા જોડી અત્યારે મરું તોય મોઢે મેલવા નહીં, એટલે હું તમને થોડા દનમાં કરી આલે, મારા જોડી આવવા દો સાહેબ.
તું પૈસા મૂકી દેજે, નકર આ ચોબુ તોડી નાખે એવું.
અમે ઠોકો.
ના લે ભરો,
તમે
ના સાહેબ,
તું
પેટ ચાલો.
સાહેબ ના મારશો, મારશો નહીં સાહેબ.
પૈસા મૂકી દેજે, પૈસા મૂકી દે, નકર તો ચોબુ તોડી નાખે તો આમાં ઓળખી જ માણા.
સાહેબ મને ખબર છે, મને
વળગાડો લ્યા થોડો જીપાટો ને
હા, કોણ ઠોકો?
ખબર છે સાહેબ. એ સાહેબ, સાહેબ મારશો નહીં, જપો જપો સાહેબ.
વળગાડો જીપાટો ને. ભલે ભલે મરી જા લ્યા, મરી ગયો ડોકલું છો લ્યા.
ઓ બાબા, ઓ બાબા,
લે ભલે લે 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 ભલે ભાઈ ભાઈ મરી જા લ્યા. હા જોયું ને પૂરવાનું ટપાટો. તું ઊભી જા, નાટક કરા, ઊભી જા, ઊભી જા. તું પૈસા મેલ દેજે.
અમારે શેઠના પૈસા બાકી નહીં રાખવાના.
ભાઈ નાખ્યો બાબા પૈસા.
હું ભાઈ નાખ્યો સોની મળી બે ભાઈ નાખવાની. હજુ તો અડધો પાછો તો આખો ભાઈ નાખશું.
કેટલા બાકી?
2 લાખ રૂપિયા લઈ ગયો છે.
આ લઈ લો, લુકડા મુકડા નાખો, કઈ ઘેર મોકલો.
સાહેબ તમને કીધું તો કરું આલી દીએ, મહિના કીન હું લઈ લ્યો તમે.
ચાના લઈ લે, ચાના લઈ લે.
આ મને પૈસા આવા દો, આલી દીએ તમને કહું છું તો ખરું.
તું ફટોફટ પૈસા હાલ દેજે, નકર તબેલામાં લઈ જઈએ તો આમાં સોન બાપા તોડી ના છે તરખો તારો.
આલી દીએ સાહેબ, આલી દીએ.
લેડ મારે પેલા ઘેર મજૂર કોમ કરી મારે જવું પડશે કણ પાછું. પૈસા મોકલે, પૈસા મોકલે, ઘેર આવું છું.
ઠોકો.
ના લે, આ જોઈએ ને ઠોકું ઠોકું આવ્યું છે કાપડ જેવું. ના નહીં ઉપાડવાનું, ઘેર જઈને ઉપાડજો.
આ ઉપર નાખો.
પેલું ગંધાતું બહુ છે તારમાં, એ ઉપાડજે રે.
ઓ બાપા, ભાઈ નાખ્યો મન તો, પણ બૈરા ગાડી જઈને તો હરખી રીતે વાત કરવી પડશે, નકર પાછી આટલા વર્ષે લાયો છું, મને મારી હરીમ કે અમાર કઈ ના આવ્યો એવી વાતો કરશે ભગવાન. ડોશી પોણી લેતા હોય, મન તો ડોકલાઈ નાખ્યો છે. મારા બાપની સોગન, મને તો 4-5 જણો એ ડોકલાઈ નાખ્યો છે. મારી ડોહી આવે છે તે હરખો થઈને બે વાદે.
લડો આ પોણી અને હું એક વાત કહું હોભરો.
બેહો બેહો બેહો, તમે બેહો, બધી વાતો હોભળું છું હોય, બેહો.
કાલે દશામાનું વરત ચાલુ થાય, મારે વરત લેવું હોય દશામાનું.
તું જપ ના દશામાં દશામાં કરીને લોહી પીજી. પેલા તારા બાના રૂપિયા લે જા, પેલા બુરબાના રૂપિયા લીધા છે તે ઘેર તો આઈને મને શાપ મારીને ચૂંધી નાખ્યો છે.
એ રૂપિયા હું એ લીધા હતા, તમે લીધા છે, મારે વરત લેવું હોય કાલે.
અરે તારા એવો દશામાં હોય ને તો રૂપિયા મંગાવી દે, આપણે દશામાનો વ્રત કરવો છે.
ડોહા એવું ના કહેવાય દશામાં, એ તો માતાજી કહેવાનું હોય.
અચ્છા, દશામાં હાથો હોય ને તો રૂપિયા મંગાય તો પેલા આલી દઈએ ને આપણે દશામાનો વ્રત કરીએ. હેડ, બધું હું માનું છું માતાજીને, પણ માતાજી રૂપિયા લઈને આવે છે એ મારે જોવું છે.
એ તો શ્રદ્ધા રાખવી પડે તો દશામાં આલી દે.
જલ્દી જા હેડ.
ડોહામાં દશામાં ઉપર વિશ્વાસ હોય, તમે ગમે તે કરો પણ મારે કાલ વરત લેવું હોય.
વરત લેવું, માતાજી પૈસા આલશે તો વરત કરશું.
એ તો શ્રદ્ધા રાખવી પડે તો.
કોક માતાજી વિચારીએ છે, કોકના પોહન જઈએ કે કોક માતાજી કોક વિચારે તો કોક આપડે ગાડી પગલો લેવાય. બધો સાહેબ ડોકલાઈ નાખ્યો મારા બાપા રે. લાય લાય મારા ડોહી તો કહેવાય નહીં કે મને ડોકલાઈ નાખ્યો.
હે દશામાં માડી, મારે તારું વરત લેવું માં. હું 2 વરસ સુધી મારા પિયરમાં વરત લીધું તો સુધી માં મને દુઃખ ના પડ્યું માડી. અને હવે ચેમ આટલી બધી તકલીફો પડે માં? મારે વરત લેવાની બહુ ઈચ્છા માડી. હે માં, કોક કરજે માં. હવે તારા ઉપર જ વિશ્વાસ હ માડી, તું મારો આશરો થઈને આવજે માડી.
મારી દીકરીએ મને અરજી કરી છે, તો આજે મારી દીકરીની અરજી હું કામ કરું અને મારો ડંકો વગાડું. હું કોણ? મીનાવાડાની માં દશામાં.
ડોહા, કાલે મારા વરત લેવાનું હતું, શું કર્યું?
કોઈ પૈસાનો વેત પડ્યો નહીં, એ જ વિચારું છું. પેલા ભૂરભાઈ કહીને જશે કે બે દનમાં પૈસા આલજો, નકર તમારો ચોપડો પાડી નાખે એમ કહેતા. હવે હું તો તમે દશા માનું કહો છો ને પેલા પૈસાનું લઈને મંડ્યા છે, મારે કરવાનું.
અરે લે દીકરા, આ મારી વસ્તુ લઈ લે.
હા, કોણ છો માજી? ઓ માં, ઓ માજી, ઓ માજી,
માજી કોણ કોઈ ઓળખણી ના પડી.
અત્યારે જાણ કરવાની કોઈ જરૂર નથી.
કોણ છો? કોણ છો માજી? માજી, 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 મા, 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 દશા માં છે, દશા માં જતો.
અરે ડોહા, કોણ હતું? આ તો સાક્ષાત દશામાં જ હતો. મેં કીધું તું ને તમે મસ્કરી ના કરશો.
એ માં, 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 દશા માં, માતાજી જતો, માતાજી જતો. મને ખાસ ખબર પડી છે માતાજી જતો અલોપ થઈ ગયો છે. મને ખાસ ખબર પડી જી દશામાં માતાજી, માં, માતાજી,
ડોહા, મેં કહ્યું તું ને, મને મારા માતાજી ઉપર વિશ્વાસ હતો, દશામાં ઉપર, કે જરૂર આવશે કોઈ ના કોઈ રૂપ લઈને.
માતાજી જતો ડોશી, માતાજી જતો હોય 100% માતાજી જતો. દશામાં જ આપણી સેવા ને ભક્તિ પસંદ થયો તેમ જ તાળા લઈને આવ્યો છો માતાજી 100%. ઓમાં કોક મોકલ્યું માતાજી, આપણને કોક આલ્યું છે હો. ડોશી માતાજી કોક આલીને જોશે હોય 100%. ઓહો ડોશી, પૈસા છે બધા 500 500 નો ની નોટો સજો તો ખરી.
હું કહ્યું તું ને, મારા દશામાં ઉપર પૂરો વિશ્વાસ હતો.
માતાજી, માતાજી શાક શાક હતો માં, અમારી ભક્તિ પસંદ થયો છે માતાજી હોય 100%.
મારી ભક્તિ, તમે તો મસ્કરીઓ કરી હતી.
ના, હું મશ્કરીઓ નથી કરી, મને તોકન ડોકલાઈ નાખ્યો તો શાભાઈ નાખ્યો, તને તો જોઈ તું.
દશામાં એ દેવું એ પૂરું કરી દીધું ને આમાં વરતે લેવાશે.
તને ડોશી કીધું નતું, મને બહુ માર્યો છે તોકન. થોડા પૈસા તને આલું તે માતાજીનું બધું લઈ આય, કાલે વરત છે તે, અને હું બુડબા નહીં પૈસા લેવું એવું કરીએ આપડે હો ને.
હવ ડોહા,
જય દશામાં માતાજીનું નામ લઈએ ને વરત માનો કરીએ.
હવે કાલથી સ્થાપના કરીએ.
એટલે વાડીમાં તો બધું બરોબર છે, કમ્પ્લેટ બધું કામકાજ બરોબર, કારીગરો કમ્પ્લેટ, મકાન કમ્પ્લીટ એ કમ્પ્લેટ છે.
ઠોકો શેઠ,
આમાં વાડીને દઈ દેવી છે. એક વખત વાડીને દઈ દઈએ પછી કશી ચિંતા નહીં મને. બસ વાડીને દે એટલે કોઈ જફા નહીં.
શેઠ ઠોકો,
એટલે હું ઠોકું ઠોકું કરી છે આ બાપા, ઠોકું ઠોકું વાળી થઈ ગઈ છે તે. એક ને એક વાત તઈ ને તું આ તારનો વાનો એ જ વાત કરી છે. ઠોકું ઠોકું. તાર છોકરો તો જો લ્યા ઉભો રહીને.
બુડબા રામ રામ, જય ભગવાન.
જય ભગવાન. આવો.
ચમ આટલા તાલેવનમાં થઈ જાવ તમે? આનંદ મંગલમાં એવા લાગો છો.
આનંદ મંગલ નહીં થયો, તમારે પૈસા આલવા આવ્યો છું.
ઓહો, તો પૂરેપૂરા છે?
બધાય પૂરા છે, તમારું વેજ ને મૂડી બધું બધું જ છે, જોઈ લેજો.
જ્યાં સંગાત કમ્પ્લીટ તો બરોબર. તો ભૂલ બોલવા જેઠા તૂટી જઈએ તો આ પૈસા હાલે જેઠા. અમે આ તાપન લેવા તાન તો જો અલે ફલાની ફલાની દેખણી પૂંછરું કરતો. આ પૈસા આયા તો લ્યા.
મને માતાજી શાક શાક દશામાં આઈને આલી જોશે.
હા,
ઓ માતાજી, માતાજી શાક શાક દશામાં આઈને પૈસા લઈને ડોહી માનો વે લઈને અલોપ થઈ ગયો તો.
ઓય ઠોકો.
આમ ઘેર જા દશામાં વાળી હે અહીં દશામાં વાળી થઈ ગઈ છે. હવે એમ કોઈ માતાઓ પૈસા હાલતી આઈ.
ઠોકું કે
હે ચાલ હટ જા.
માતાજી તો તમે જોનો માતાજી જો.
આઈ જા પા માતાજી, માતાજી પૈસા લઈ. એ માતાઓ તો કોઈ પૈસા હાલતી આઈ.
મને દશામાનું અપમાન કર્યું છે, મારા ભુવા આપવાનું જવું પડશે.
એટલે આ શ્રાવણ મહિનો બેસી ગયો છે ને માતાજીના તીર્થે જવું પડશે. શું કરીએ અત્યારે તો આખા ચોમાસામાં પછી નવરા જ હોય હે ને. શિયાળો ને ઉનાળો એ કમાઈ લેવાનું, પણ ચોમાસામાં તો વરસાદ ચાલુ ને ચાલુ રહ. કોકની મદદ હોય, તકલીફ હોય દૂર કરવી પડે, બીજું તો હું.
બુવાજી, બુવાજી,
હા, શું થયું?
અમારે અપમાન કર્યું છે.
હા,
અમારે પેલા જેઠા કાકા આવ્યા હતા પૈસા લેવા પુરાબાના.
બુરભાઈ ને?
હોવો, એ કોક થઈ ગયું છે આને.
હા, તે શું કર્યું? અપમાન કરજો એમ?
અપમાન કર્યું છે આને પૂરભાઈ જેઠા કાકા.
બરાબર બરાબર.
હા,
તે શું થયું એમને?
એમનું આમ કોક થઈ ગયું છે, બે ત્રણ જણાને લખવાનું આમ થઈ ગયું છે, આમ આમ કરી છે.
તૈયારીમાં જ?
ત્રણ
તો પછી જોવા આવ્યા છો?
હવે જોવા આવ્યો છું, તમે જોઈ આલો ગમે તે કરી.
હાલે આ થાકી ગયા. બે તને એક કામ કરું, અરે પાટલીનું સેટિંગ થાય એવું નહીં, કોઈ ઘેર નહીં, બરાબર?
હા હા હા
તો મારામાં જોઈ હાલ, બરાબર? કોણ હું તકલીફ છે?
હા, જોઈ આલો. એ બે ત્રણ જણા મોકલ્યો જ કરી છે, આમ બે થઈ ગયું છે, આમ આમ કરી તૈયારીમાં છે એવું.
તૈયારીમાં જ છે એમ ને? હાર બે બે જોઈ હાલ, વાંધો નહીં. જોજે છે ને, હજુ એક વાર લઈ લઈએ.
હમ
ભાઈ કન્ફર્મ છે બરાબર?
હમ.
જે જેઠા કાકા હતા ને એમના દશામાનું વરત છે, અને જે પૂર્ભા છે એ દશામાનું અપમાન કર્યું છે.
હો.
મારા મેં એવું બતાવે છે માતાજીને. તો એક કામ કર, એમને તું તૈયારીમાં જેઠા કાકાને ઘેર લઈને જા, બરાબર?
હમ.
એઓને પાટ બાટ નાખ્યો ને માતાજીને કગરી વરસો કાતા માતાજી સાયના કરો તો બરાબર. અને આ કર્યું એ બીજી વાર એવું કરે ને એ કહેજે તમ તાર.
હા હા.
શું થાય છે તારા ભૂરભાઈ?
એ ભૂરભાઈ અમારા મામા થાય છે.
હા હા, તો આ કર્યું એ કર્યું, માતાજીનું અપમાન નહીં કરવાનું કોઈ દિવસ. હો, જા તમ તાર લઈ જા, અને ના હોય તો હું એ આવું છું આગળ. જા.
જો કામ કરો, કામ કરો, હાલો હાલો.
ડોશી બધું માતાજીએ આપણો પરચો આલ્યો અને બધું આપણું બધું પૈસા આલી દીધા ને બધું.
તમે અપમાન કર્યું છે, તમે માફી આપી દો.
હવે આનું થયું? હા,
તમારું અપમાન કર્યું છે, માફી.
મને પજે નહીં લાગો તો કંજો માતાજીને પજે લાગો, દશા માને પજે લાગો છો. અલ્યા તો જઈને પજે લાગો ડોશી હોવન જો દશા માનું અપમાન કરી તું હોવાની માં હું થવા મોડી છે જો માતાજીનો વરત છે તો જઈને પજે લાગો છો ભાઈ સાહેબ.
ડોહા હું થયું હમણાં?
એ દશામાં ઓહો, એ દશામાં ઓવન હારું કરી દેજો માં મારી સતી.
આ તો પેલા પૈસા વાળા ડોહા, પૈસા વાળા છે.
હે દશામાં, હે માતાજી, આ બધાની તમે યોનો પરચો આલ્યો છે માતાજી, એ પરચો પાછો કરજો અને ઓને હારું કરજો માં. અમે વતીનું યોના વતીનું કગડીએ છે. ડોશી ડોશી પજે લાગો અને ઓન હારું થઈ જાય એવું સમરણ કરો ભાઈ.
દશામાં
અમોન પજે ના લાગશો તો દશા માન લાગો. અને બોલો દશા માની જય
એ દશામાં મારી ભૂલ થઈ ગઈ માં, અમે સ્વીકાર કરીએ છીએ માડી, અમને માફ કરજે માં, અમને માફ કરજે માડી, અમને માફ કરજે માં.
બોલો દશા માની.
જય.
બોલભાઈ ઠોકો.
અલ્યા મને નાખ્યા હોય લ્યા, હોળ જ ખાતું નહીં. ઠોકું ઠોકું ઠોકામ ઠોકામાં તો હું થઈ ગયું ખબર નહીં પડતી તને.
તામ પછી ઓડિયન્સ ને કહી દે ઠોકો.
ના એમ ઠોકવાનું.
તામ સબસ્ક્રાઇબર કોણ કયો?
હવે તો કરી દે ઈ.
પણ કયો તમે અમારી ચેનલ ને.
સબસ્ક્રાઇબ કરજો, નકર પોલો હજુ ઠોકશી.
હા, વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, કમેન્ટ કરજો.
લાઈક શેર
<laughs> બોલભાઈ ઠોકો.
ના લ્યા.